નવરાત્રીના ભવ્ય મહોત્સવમાં સુરક્ષા સૌથી અગત્યનો મુદ્દો છે. સુરતમાં આ વખતે પોલીસ તંત્રએ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સુરક્ષા કવચ વધુ મજબૂત બનાવ્યું છે. શહેરના ગરબા ડોમમાં એન્ટ્રીથી લઈને એક્ઝિટ સુધી દરેક પર નજર રાખવા માટે એઆઈ કેમેરા લગાવવામાં આવ્યા છે. આ કેમેરા માત્ર ભીડની ગણતરી જ નથી કરતા, પરંતુ કોઈ શંકાસ્પદ હલચલ થતા તાત્કાલિક પોલીસને ચેતવણી પણ આપે છે. તો આવો જોઈએ સુરત પોલીસની આધુનિક તૈયારીની ઝલક.
Surat શહેરમાં આ વર્ષે સૌથી મોટા પાયે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ તમામ જે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જે તમામ ડોમ પર એઆઈ ટેકનોલોજીથી સજ્જ કેમેરાથી જે નજર રાખવામાં આવી રહી છે, તો આ એઆઈ ટેકનોલોજીથી સજ્જ કેમેરા કેવી રીતે કામ કરી રહ્યા છે અને કેવી રીતે તમામ લોકોની મુવમેન્ટ પર નજર રખાઈ રહી છે તે બાબતે આપણે જે ડીસીપી કરણસિંહ વાઘેલા છે એમની પાસેથી જાણીએ કે શું છે આ સમગ્ર વિગત.
સમગ્ર સુરત શહેરમાં નવરાત્રિનું મોટા પાયે આયોજન થયું છે. ઘણા બધા એવા પ્લેસીસ છે જ્યાં કોમર્શિયલ ગરબાનું આયોજન થયું છે. નવરાત્રિના મોટા મોટા ડોમ્સનું આયોજન થયું છે. એવા દસથી વધુ પ્લેસીસ જ્યાં નવરાત્રિ દરમિયાન પાંચ હજારથી વધુ ખેલૈયાઓ, દસ હજારથી વધુ ખેલૈયાઓ ગરબા રમવા આવે છે, એવા પ્લેસીસ આઈડેન્ટિફાઈ કરીને માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચનાથી અને ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ, સીપી સરના માર્ગદર્શન હેઠળ પચાસથી વધુ કેમેરા આવા તમામ પ્લેસીસ ઉપર લગાવવામાં આવે છે. આ એઆઈ કેમેરા તમામ એન્ટ્રી એક્ઝિટ ગેટ ઉપર લગાવવામાં આવે છે અને એના દ્વારા ગરબા રમવા આવનારા તમામ ખેલૈયાઓ એન્ટ્રી એક્ઝિટ પર તમામનું પ્રોપર રેકોર્ડિંગ થઈ રહ્યું છે. એની સાથે સાથે આ એઆઈ કેમેરાની મદદથી કેટલા લોકો એન્ટ્રી લઈ રહ્યા છે અને કેટલા લોકો એક્ઝિટ લઈ રહ્યા છે એનું હેડ કાઉન્ટ, તમામ હ્યુમન કાઉન્ટ પણ મળી રહ્યું છે. એવા પ્લેસીસ જ્યાં ગરબાના ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજાર છે અને કદાચ ગ્રાઉન્ડમાં એન્ટ્રી થનાર લોકોની સંખ્યા વધી જાય તો એમાં તાત્કાલિક એઆઈ કેમેરા દ્વારા અહીંયા સુરતના જે C C T V command and control room છે એની અંદર તરત એલર્ટ મેસેજ જનરેટ થશે અને જે બંદોબસ્તમાં નવરાત્રીના ડોમમાં જે નવરાત્રીના ડોમમાં જે બંદોબસ્તમાં માણસ હાજર છે એને તરત જ મેસેજ પાસ થશે અને સાથે સાથે લોકલ થાણા પ્રભારી, એસીપી, ડીસીપીને પણ મેસેજ કરવામાં આવશે. એટલે ચાંપતી નજર નવરાત્રીના તમામ પ્લેસીસ ઉપર સુરત સિટી પોલીસ દ્વારા એઆઈ કેમેરા દ્વારા રાખવામાં આવી રહી છે. અને આ ઉપરાંત જે સુરત સેફ સિટી પ્રોજેક્ટ અને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ચૌદસોથી વધુ કેમેરા જે સુરત શહેરના તમામ પ્લેસીસ પર કાર્યરત છે એના દ્વારા પણ ટ્રાફિક કંટ્રોલ રૂમ દ્વારા પણ અને control room, C C T V command control room દ્વારા બંને દ્વારા સુપરવિઝન થઈ રહ્યું છે. નવરાત્રી દરમિયાન જ્યારે પણ રાત્રિ દરમિયાન ગરબા પૂરા થાય છે ત્યારે જ્યારે એઆઈ કેમેરામાં દેખાઈ રહ્યું છે કે લોકોની મુવમેન્ટ એક્ઝિટ થઈ રહી છે, તાત્કાલિક ટ્રાફિક કંટ્રોલ રૂમ દ્વારા એ પ્લેસીસના નજીકના ટ્રાફિક પોઈન્ટને પણ એલર્ટ કરવામાં આવે છે, જેથી કરીને રાત્રિ દરમિયાન લોકોને ટ્રાફિક નડે નહીં અને નજીકના પ્લેસીસના તમામ જગ્યાએ ટ્રાફિકના માણસો એલર્ટ અને નિયમન પ્રોપરલી કરી શકે.
જી, કેટલા સમયની અંદર જે પ્રકારે જે મુવમેન્ટ આવશે તો કેટલા સમયની અંદર પોલીસ ત્યાં સ્થળ ઉપર પહોંચી શકશે અને કંટ્રોલ કરી શકશે?
ઓલરેડી જે નવરાત્રીના તમામ પ્લેસીસ પર છે એ લોકલ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને એ ઉપરાંત નજીકના લોકલ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી, એસીપી, ડીસીપીને વિધિન ફ્રેક્શન ઓફ સેકન્ડ્સ આ બાબતે તરત એલર્ટ મેસેજ પાસ કરવામાં આવશે અને કંટ્રોલ રૂમ મારફતે અને વોકી ટોકી સેટ મારફતે, એના ફોન દ્વારા અને વોકી ટોકી સેટ મારફતે મેસેજ પાસ કરવામાં આવશે અને તરત જ એ બાબતે લોકલ પોલીસ એની અંદર કાર્યવાહી કરશે.
જી, જે પ્રકારે આપણે જે ડીસીપી કરણસિંહ વાઘેલા સાથે વાત કરી, તેઓએ જણાવ્યું છે કે એઆઈ ટેકનોલોજીથી સજ્જ કેમેરા દ્વારા તમામ પ્રકારના જે નવરાત્રી ડોમ ઉપર જે તમામ મુવમેન્ટ ઉપર નજર રાખવામાં આવી રહી છે. લોકો કેટલા ખેલૈયાઓ, કેટલા લોકો જે ડોમની અંદર એન્ટ્રી કરી રહ્યા છે, કેટલા લોકો એક્ઝિટ લઈ રહ્યા છે, તમામ જે મુવમેન્ટ લોકોની ઉપર જે કંટ્રોલ રૂમમાંથી સીધી જે નજર રાખવામાં આવી રહી છે. અને જ્યારે કોઈ અસામાજિક તત્વો આ અંદર ઘૂસીને કોઈ અનિચ્છનીય બનાવ બનવાની કે કોઈ એવી જે તીખલા કરવાની કોઈ કોશિશ કરશે તો તેની ઉપર પોલીસ કાર્યવાહી કરશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન સાથે Rashmi Rana, B India news.